નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Divine News Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા દબાણ શાખાની નફ્ફટાઈ, ફુગ્ગા વેચતા ગરીબ પરિવારની આજીવિકા સમાન સાયકલ કરી જપ્ત, મોટા દબાણકારો સામે ઉણી ઉતરીને શ્રમજીવીઓ પર જમાવ્યો રોફ.
વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા કારેલીબાગ વિસ્તારમાં અમિતનગર બ્રિજ નીચે કરવામાં આવેલી કાર્યવાહી વિવાદનું કેન્દ્ર બની છે. મહાનગરપાલિકાના કર્મચારીઓએ ફૂટપાથ પર ફુગ્ગા વેચીને પોતાનું ગુજરાન ચલાવતા એક ગરીબ શ્રમજીવી પરિવારની ફુગ્ગા ભરેલી સાયકલ જપ્ત કરી લેતા માનવતા નેવે મુકાઈ હોવાના આક્ષેપો થયા છે. આ ઘટના દરમિયાન પરિવારના સભ્યો અને એક નાનો બાળક પણ તેમની આજીવિકા સમાન સાયકલ છોડાવવા માટે આજીજી કરતા અને રડતા રહ્યા, પરંતુ દબાણ શાખાના અધિકારીઓ ટસના મસ થયા ન હતા અને તેમની વિનંતીઓ અવગણી દીધી હતી. આ સમગ્ર મામલે પાલિકાના તંત્રની નીતિ પર ગંભીર સવાલો ઊભા થયા છે. શહેરમાં ગેરકાયદેસર દબાણોનો રાપડો ફાટ્યો છે. ખાસ કરીને ચાર દરવાજા જેવા હાર્દસમા વિસ્તારોમાં, જ્યાં મોટા માથાના દબાણકર્તાઓ દ્વારા મોટા પાયે અતિક્રમણ કરવામાં આવ્યા છે. જોકે દબાણ શાખા આવા મોટા દબાણકારો સામે કાર્યવાહી કરવાને બદલે ફૂટપાથ પર પેટી રળતા ગરીબ અને શ્રમજીવી પરિવારો પર પોતાનો રોફ જમાવી રહી હોવાનું સામે આવ્યું છે. પાલિકાની આ વાલાદોલાની નીતિ સામે નાગરિકોમાં ઉગ્ર અસંતોષ જોવા મળી રહ્યો છે. નિષ્ણાંતો અને જાગૃત નાગરિકો જણાવી રહ્યા છે કે શહેરમાંથી તમામ પ્રકારના દબાણો દૂર થવા જરૂરી છે, પરંતુ મહાનગરપાલિકાએ દબાણ હટાવવાની ઝુંબેશમાં સમાનતાનો સિદ્ધાંત મેળવવો જાળવવો જોઈએ. ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગના લોકોની આજીવિકા છીનવી લેતી વખતે સંવેદનશીલતા દાખવવી જોઈએ. જો મોટા દબાણકારોને છાવરવામાં આવશે અને માત્ર નાના શ્રમજીવીઓ પર જ કાયદાનો દંડો પછાડવામાં આવશે, તો તે ન્યાયી પ્રશાસન ગણાશે નહીં. આ મામલે પાલિકાના ઉચ્ચ અધિકારીઓ તરફથી તાત્કાલિક સ્પષ્ટતા આવે અને જપ્ત કરેલી સામગ્રી પરત કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.